વડોદરામાં લોનના નામે વિદેશી નાગરિકોને છેતરતી ટોળકીને સાયબર ક્રાઇમ બ્રાન્ચે પકડી છે એસીબી મેયુરસી રાજપૂત આ સમગ્ર મામલે મહત્વની વિગતો આપી છે સાયબર ક્રાઇમને ખાનગી બાતમી મળતા વિન્ટેજ કોલોનીના મકાનમાં ચાલતા હોલ સેન્ટર પર દરોડો પાડવામાં આવ્યો હતો જ્યાંથી સ્વયં રાવ અંશ પંચાલ અને સ્નેહ પટેલ મળી આવ્યા હતા આ ટોળકી અમેરિકાના નાગરિકોને પ્રી ક્વોલિફાઈડ લોનના મેસેજ મોકલી જે લોકો રસપ્રદા તેમના પાસેથી ત્રીસ ટકા કમિશન માંગતી હતી અમેરિકામાં બેંક ઓફ પહેલેથી લોન આપે પછી ડોક્યુમેન્ટ ચેક કરે છે આ પ્રક્રિયાનો લાભ લઈ આ ટોળકી પૂર્વે જ કમિશન વસૂલી લેતી હતી પ્રાપ્ત કમિશન હવાલા મારફતે ભારતમાં મંગાવવામાં આવતું હતું બે મહિનાથી કોલ સેન્ટર ચલાવી રહ્યા હતા અને અત્યાર સુધી એસી જેટલા અમેરિકન નાગરિકોને છેતર્યા હોવાનું બહાર આવ્યું છે આ ટોળકી ટેલિગ્રામ ગ્રુપ મારફતે લોકોના ડેટા મેળવી કાર્ય કરતી હતી એક વ્યક્તિનો ડેટા માત્ર સો રૂપિયામાં વેચાતો હોવાનું પણ ખુલ્યું છે પોલીસે આરોપીને ચાર દિવસના રિમાન્ડ મેળવી દીધા છે આ કેસ સાથે જોડાયેલા બીજા કેસ જાણી પોલીસ મથકમાં નોંધાયા છે અને સમગ્ર મામલે વધુ તપાસ ચાલી રહી છે વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ખાનગી બાતમી મળેલ કે જેમાં ફિફ્ટી વન વિન્ટેજ બંગલો સડસઠ માં ખાંગી કોલ સેન્ટર ચાલતું હોય અને તેમાં વિદેશી નાગરિકોને ફસાવવામાં આવતા હોય તે બાબતેની ખાનગી હકીકત મળે છે બાબતે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા જે જગ્યાએ તપાસ કરી ત્યાંથી ત્રણ માણસો મળી આવેલ તેમનું નામ છે સ્વયં અરુણ રાઉત ઉંમર વર્ષ બત્રીસ અભ્યાસ ઈસી એન્જિનિયરિંગ સ્નેહ પટેલ અંશ પંચાલ જ્યાં ત્રણ લોકો ત્યાં હાજર હોય અને તેઓ દ્વારા તેમના એક લેપટોપમાંથી અને છ ફોનમાંથી અલગ અલગ વિદેશી નાગરિકો સાથે છેતરપિંડી કરવાની એમની સાથે ની સ્ક્રિપ્ટેડ ટેલિકમ્યુનિકેશન કરવાની તે બાબતેની તમામ વસ્તુઓ ત્યાંથી મળી આવેલી તે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા પચાસ ઓબ્લિક પચીસની એફઆઈઆર દાખલ કરવામાં આવે જે એફઆઈઆરમાં વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ કેસમાં જે અંશ અને સ્નેહ છે એમના દ્વારા વિદેશી નાગરિકોને એક ટેક્સ્ટ મેસેજ કરવામાં આવતો હતો અને ટેક્સ્ટ મેસેજમાં જે પણ વિદેશી નાગરિક બેઝિકલી યુએસએના જે પણ ઇન્ટરેસ્ટ બતાવે તેમને એક પ્રી ક્વોલિફાઈડ ઓફર અથવા તો એક સોફ્ટ લોન આપવાના બહાને એક પ્રોસ્પર ફંડિંગ નામથી એક એક લોભામણી જાહેરાત આપવામાં આવતી કે જેમાં તે લોકો એક લોન માટે પ્રી ક્વોલિફાઈડ છે અને જો તે લેવા માગતા હોય તો એને ત્રીસ ટકા કમિશન આપવું પડશે તેમાં એમાં જે પણ યુએસ સિટીઝન્સ આમાં કન્સેન્ટ આપે એ લોકોના ખાતામાં એમના જે બેંક એકાઉન્ટ છે એમાં જે લોન છે લોન અમાઉન્ટ એટલી રિફ્લેક્ટ થાય અને તે બાબતે એ લોકો ત્રીસ ટકા કમિશન આપે એવી જાહેરાત કરવામાં આવતી વાસ્તવમાં આ સ્કેમમાં એક ટેકનિકલ લૂકહોલ છે જેનો આ લોકો ફાયદો ઉઠાવતા હતા જેમાં યુએસમાં જે બેન્ક્સ છે તેમાં મેજરલી જેપી મોર્ગન ચેસ બેંક યુએસ બેન્ક અને વેલ્સ ફાર્ગો બેંક ત્યાં જે બેન્ક્સ છે એમના દ્વારા એક ફ્રી ક્વોલિફાઈડ ઓફર આપવામાં આવે છે જેનો મતલબ કે કોઈ એક ટ્રાન્ઝેક્શન ઇનિશિયેટ થઈ જાય પણ જો એ સક્સેસફુલ ના થયું હોય એ ટ્રાન્ઝેક્શન ફેલ પણ જાય તો પણ જે એકાઉન્ટ છે તેમાં એ એટલી અમાઉન્ટ રિફ્લેક્ટ થતી હોય છે અને તે બે ત્રણ દિવસ પછી જ્યારે બેંક્સ વેરીફાય કરે છે ત્યારે તે અમાઉન્ટ ફેલ ટ્રાન્ઝેક્શન હોય તો ડિટેક્ટ કરવામાં આવે છે તો જે માણસો છે જે આરોપી છે તે આ બાબતેનો લુફોલનો ગેરફાયદો ઉઠાવીને વિક્ટિમ્સના એકાઉન્ટમાં આટલા પૈસા જમા કરાવવાની ખોટી જાહેરાત કરતા અને પછી જે વિક્ટિંગ છે એને એક ગ્રીન ડોટનું એક પ્રિપેડ ઇન્વેસ્ટમેન્ટ પ્રીપેડ કાર્ડ જે હોય છે એમાં પોતાનું ત્રીસ ટકા કમિશન જમા કરાવવા માટે વાત કરતા હતા જ્યારે આ કમિશન પ્રીપેડ જે ગ્રીન ડોટ કાર્ડમાં જમા કરવામાં આવે ત્યારબાદ તેના કેવાયસી ડિટેલ્સ એના ને કોપી કરીને એ અમાઉન્ટ બીજા એકાઉન્ટમાં યુએસટીટીમાં કન્વર્ટ કરીને આંગળીયા મારફતે ઇન્ડિયામાં મોકલતા હતા તો આ આખી બાબતોની ધ્યાને આવેલી છે અને આની સાથે સાથે જે આરોપીઓ પાસેથી મોબાઈલ અને લેપટોપ મળી આવ્યા છે તેમાંથી કેટલા કસ્ટમર સાથે વાત કરી છે બીજા કેટલા ઇન્વોલ્વ છે અને આમાં આપણને અલગ અલગ ગ્રુપ્સ પણ મળી આવે છે જેમાં એક રિચીઝ ગ્રુપ છે એક એકે ફોર્ટી સેવન બેકઅપ ગ્રુપ છે તો આ ગ્રુપમાં જે પણ લોકો ઇન્વોલ્વ છે તે બાબતેની વધુ તપાસ છે આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મળેલા છે અને તેની સઘન પૂછપરછ જારી છે પ્રાથમિક પૂછપરછમાં એવું જેને આવ્યું છે કે છેલ્લા બે મહિનાથી આ જે જગ્યા છે વિન્ટેજ બંગલો ત્યાં કામ ચાલુ હતું પ્રાથમિક રીતે આપણને શીટની તપાસ જારી છે એમાં એસી લોકો અત્યાર સુધી મળી આવે છે ફ્રોડની રકમ બેઝિકલી વેરી કરતી હતી પર્સન ટુ પર્સન એમાં આ લોકો પાસે એક ડેટા હોય છે જે ડેટામાં કોઈ પણ પર્સન છે તો એમના સિવિલ સ્કોરના આધારે કેટલી ક્વોલિફાઈડ સોફ્ટ લોન માટે એ લોકો એલિજિબલ છે એ પર્સન ટુ પર્સન વેરી કરે છે ઘણા ટેલિગ્રામ ગ્રુપ્સ મળી આવ્યા છે જેમાંથી આ લોકો ડેટા એકબીજાને ટ્રાન્સફર કરતા હતા સેકન્ડલી આ જે ડેટા છે જે પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે તો એક માણસનો ડેટા લોકો પંચ્યાસી થી નેવું રૂપિયામાં ખરીદતા હતા અને એ જ ડેટા એક સેકન્ડ પાર્ટીને પંચાણું થી સો રૂપિયામાં વેચતા હતા તો આ લોકોનું કામ કોલ સેન્ટરની સાથે સાથે ડેટા વેચવાનું પણ કામ ચાલુ હતું મકાન કોનું છે તે બાબતે વધુ તપાસ છે આ કેસમાં જે સેકન્ડ કેસ અત્યારે જે પેરેલ છાણી પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયો છે તેમાં પેરેલ ઇન્વેસ્ટિગેશનમાં કોઈ લિંકેજીસ મળશે તે બાબતે પણ વધુ તપાસ કરવામાં આવશે એફબીઆઈ નો કનેક્શન છે માહિતી કે નામે આ લોકો ધમકાવતા હતા બેઝિકલી આ જે કેસ છે એમાં જે પ્રી પ્રીવ લોન્સ થી આ લોકો કામ કરતા હતા પણ આપણને અમુક વિગતો એવી પણ મળી છે કે એજ્યુકેશનના નામે હેલ્થના નામે પણ પેરેલ તો તે આપણા કેસને સંલગ્ન છે કે કેમ તે બાબતે વધુ તપાસ કરી રહ્યા છે હજી સુધી કોઈ ધ્યાને નથી આવ્યું પરંતુ જ્યારે પણ આવો સ્કેમ થતો હોય છે ત્યારે વિદેશી જે એજન્સી છે એફબીઆઈ તે પણ ઇન્વોલ્વ થતી હોય છે ઇન્વેસ્ટિગેશનમાં આના જો કોઈ પણ લિંકેજીસ મળશે તો તે બાબતે એજન્સીને ધ્યાન આવશે જે મેં વાત કરી કે પ્રી ક્વોલિફાઈડ ઓફર હોય છે જેને આપણે સોફ્ટ લોન તરીકે કહેતા હોય છે તો એક જ્યારે ટ્રાન્ઝેક્શન ઇનિશિયેટ થાય તો ભલે એ ટ્રાન્ઝેક્શન ફેલ થઈ જાય છે પણ ત્યાંની સિસ્ટમ એવી છે અમુક જે મેં બેન્ક કીધી વેલ્સ ફાર્ગો બેન્ક બેંક અને જેપી મોર્ગન ચેઝ બેંક તો ટ્રાન્ઝેક્શન ફેલ થાય તો પણ જે વિક્ટિમ છે ઓર જે પર્સન છે એને ફેસિલિએટ કરવા માટે એના એકાઉન્ટમાં આટલા પૈસા રિફ્લેક્ટ થાય છે પરંતુ જો એ ટ્રાન્ઝેક્શનની જ્યારે કેવાયસી કરવામાં આવે અને જ્યારે એ ખબર પડે છે કે ધીસ ઇઝ ડ્યુબિયસ ટ્રાન્ઝેક્શન તો ત્યારે એ પૈસા એમાંથી ડિડક્ટ કરવામાં આવતા હોય છે એટલે ગ્રાહકને જે વિક્ટીમ છે એને એટલા પૈસા મળતા નથી અને એના નામ પર એટલી લોન સ્ટાર્ટ થઈ જાય છે